પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે મહાકાળી માતાજીના મંદિર અને ચાંપાનેરના ઐતિહાસિક કિલ્લા ખાતે સ્વતંત્ર પર્વ નિમિત્તે આન બાન અને શાન સાથે રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી આનંદ ઉત્સાહના વાતાવરણમાં કરવામાં આવી રહી છે, જેને લઈને સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની તળેટી ખાતે પણ પાવાગઢના ઐતિહાસિક કિલ્લા પર સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને સર્કલ ઓફિસર મુકેશ કુમાર આર પઢિયાર દ્વારા ધ્વજવંદન કરાયું હતું. તો આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો, પાવાગઢ તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ આરજે જાડેજા તેમજ પોલીસકર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેને લઈ ઐતિહાસિક કિલ્લા પર આન બાન શાન સાથે ધ્વજવંદન કરાયું હતું અને 78માં સ્વતંત્ર પર્વની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.